તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે ખેડૂતો વિશેના મહત્ત્વની વાત કરવાના છે. તો મિત્રો, ટેકાના ભાવે કપાસની ખરીદીની નોંધણી તારીખ લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો, પહેલાં 13 સપ્ટેમ્બર 2025 તારીખ એ છેલ્લી તારીખ હતી, પરંતુ અમુક ખેડૂતોને વધુ લાભ મળે તે માટે તારીખને લંબાવવામાં આવી છે અને આ તારીખ લંબાવીને 31 ઓક્ટોબર 2025 કરવામાં આવી છે. તો મિત્રો, આગળની પ્રોસેસ નોંધણી કેવી રીતે કરવી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ક્લિક કરી લેજો. તો મિત્રો, હવે વાત કરીએ આગળની. તો મિત્રો, ટેકાના ભાવના કપાસની ખરીદી કરવામાં આવશે અને તેના માટે ઓનલાઈન નોંધણી કરી રહી છે. નોંધણી અંતિમ તારીખ 30 સપ્ટેમ્બર હતી, પરંતુ વધુ ખેડૂતોને લાભ મળે તે માટે તારીખ લંબાવીને 31 ઓક્ટોબર 2025 કરી દેવામાં આવી છે. તો મિત્રો, આગળ પણ વાત કરી લઈએ, તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે જાણી લઈએ. ખરીફ સિઝન 2025-26માં કપાસ પાકની ખરીદી માટે Cotton Corporation of India CCI દ્વારા નોંધણી પ્રક્રિયા ચાલુ છે. જે ખેડૂતો પોતાના કપાસને ટેકાના ભાવે MSP વેચવા ઈચ્છે છે તેમના માટે આ નોંધણી જરૂરી છે. આ પ્રક્રિયા શરૂઆતમાં 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર 2025 સુધી રાખવામાં આવી હતી. જોકે ખેડૂતોને વધુ તક આપવા માટે સંખ્યાને ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે તે માટે સીસીઆઈએ આ નોંધણીની મુદત લંબાવીને 31 ઓક્ટોબર 2025 સુધી કરી દીધી છે. તો મિત્રો, આગળની વાત પણ હવે નોંધણી કેવી રીતે કરશું તે વિશે પણ જાણી લઈએ. તો મિત્રો, તમે ઘરે બેઠા પણ આ નોંધણી કરાવી શકો છો તમારા મોબાઈલથી. તો મિત્રો, નોંધણી માટે ખેડૂતોને કપાસ ખેડૂત મોબાઈલ એપ પર જઈને પોતાની વિગતો દાખલ કરવાની રહેશે. આ એપ પર નોંધણી કર્યા પછી જે તેઓ પોતાના કપાસ Cotton Corporation of India CCIના કેન્દ્ર પર વેચી શકશે. આ પ્રક્રિયા ખેડૂતો માટે અત્યંત અને સરળ રાખવામાં આવી છે, જેથી ગામડાના ખેડૂતોને પોતાના મોબાઈલથી સરળતાથી નોંધણી કરાવી શકે. તો મિત્રો, હવે આગળની પ્રોસેસ પણ આપણે જાણી લઈએ. ટેકાના ભાવના કપાસ વેચવા માટેની આ યોજના ખેડૂતો માટે ખાસ મહત્વપૂર્ણ છે. માર્કેટમાં કપાસના ભાવ ઘણીવાર અસ્થિર રહેતા હોવાથી ખેડૂતોને ઘણીવાર તેમની મહેનતનું યોગ્ય મૂલ્ય મળતું નથી, પરંતુ સીસીઆઈ દ્વારા ટેકાના ભાવની ખરીદી થવાથી ખેડૂતોને પાકોનું નિશ્ચિત વળતર મળે છે અને આવશ્યક સ્થિરતા આવે છે. આ યોજના ખેડૂતોને ન્યાયસંગત ભાવ અને સુરક્ષા આપતી એક અત્યંત પહેલ છે. તો મિત્રો, આ એક મહત્ત્વની છે. કપાસ ગુજરાત સહિત દેશના અનેક રાજ્યો માટે જીવનરેખા સમાન પાક છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં કપાસનું ઉત્પાદન મોટા પાયે થાય છે. અહીંના લોકો ખેડૂતો માટે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવની ખરીદી જીવનમાં રાહતરૂપ સાબિત થાય છે. અગાઉના વર્ષોમાં પણ અનેક ખેડૂતોને એમએસપી દ્વારા નફો થયો છે, જેના કારણે તેઓ પોતાનો પાક બજારમાં અસ્થિર ભાવે વેચવાના બદલે સરકારની યોજનાનો લાભ લેતા રહ્યા છે. તો મિત્રો, સરકાર દ્વારા તમને સારી રીતે લાભ આપવામાં આવી રહ્યો છે, તેની હજુ આગળ પણ વાત કરી લઈશું. તો ખેડૂત મિત્રોને અનુરોધ કરવામાં આવ્યા છે કે તેઓ છેલ્લી ઘડીએ રાહ ન જોતા વહેલી તકે કપાસ ખેડૂત મોબાઈલ એપ પર નોંધણી પૂર્ણ કરી લે, જેથી કરીને પાક કરીને કાપણી બાદ તેઓ કોઈ વિલંબ વિના કપાસને એમએસપી પર વેચી શકે છે. નોંધણી પૂર્ણ કરેલા ખેડૂતોને જ ખરીદીને કેન્દ્રોમાં પ્રાથમિકતા આપવામાં આવશે. આ રીતે નોંધણીની મુદત કરવામાં આ થયેલ વધારો તેઓ માટે એક સોનેરી તક છે. જે ખેડૂત મિત્રો હજુ સુધી નોંધણી કરી શક્યા નથી, તેઓ હવે 31 ઓક્ટોબર સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે અને પોતાની મહેનતનું યોગ્ય મૂલ્ય મેળવી શકે છે. તો મિત્રો, મેં સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપી દીધી છે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહી શકો છો અને તેમનો જવાબ આપવા મેં તૈયાર છું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ક્લિક કરી લેજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક પણ કરી દેજો અને શેર પણ કરી દેજો. ધન્યવાદ.